નેટ પ્રોબ્લેમ હતો તો કટ થઈ ગયો.
भाई की, श्रीमती कोकिलाबेन की, उनके परिवार की, उनके बाल गोपालों की, श्री दशरथ भाई की, कोकिलाबेन की, उमंग भाई की, श्री शिल्पाबेन की,
દશરથભાઈ, દશરથભાઈ, ઉમંગભાઈ, શિલ્પાબેન, શિલ્પાબેન, તિલક, તિલક
तिलक भाई की, हाँ ये अमेरिका से हैं, इनके बाल गोपालों की जय हो, समस्त परिवार वालों की जय हो।
અમેરિકા સે હે.
ओम नमः
પાર્વતી પતે હર હર મહાદેવ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ.
આગળ હોય ને
આમ જ રાખજો, સીધો રાખજો.
એમાં હું ઓલું ફિનિશ છે ને ત્યાં અડી ગઈ આંગળી લેવા ગયો ને એમાં.
થોડુંક જોરથી તો બોલો.
સીધો જ સીધો સીધો યાર.
પેલું લાઈન નેટવર્ક પ્રોબ્લેમ થઈ ગયો ને એટલે કટ થઈ ગયું હતું. સ્વામિનારાયણ નારાયણ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
અમારે અક્ષર નિવાસી પટેલ દશરથભાઈ મથુદાસ ખરના, અક્ષર નિવાસી પટેલ કોકિલાબેન દશરથભાઈ અને હસ્તે છે શિલ્પાબેન ઉમંગભાઈ પટેલ અને તિલકને તુલસી અમેરિકાથી. એમના દાદા, તિલકના દાદા ભગવાનના ધામમાં ગયા તો ભગવાનને પ્રાર્થના કરી દિવ્ય આત્માને શાંતિ આપજો. એ નિમિત્તે આજે બધા સાધુ સંતોને હજી કરિયાણું આપવાનું બધું આજની સેવા બધી ઉમંગભાઈ તરફથી છે. એમના પપ્પાના અક્ષરધામ નિવાસ થયા એમના દ્વારા.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
કેમ ખલાસ થઈ ગયા? આશાબેન
હા તો દિયો, હું એમ તો કહું, દિયો દિયો છૂટા લઈ લ્યો ને.
કે મારે કરી એ કોઈ પૈસા
સ્વામી નારાયણ.
આ લ્યો તો જયવીન.
है नोट
दस दस टूटे हैं किसी पास?
ઓ ભાઈ
नहीं, को सौ दो सौ है तो कोई पे तुम्हारे पे
टूटे हैं दे दे महाराज को। स्वामी नारायण। जमन मिल गया तुम्हें? कौन नहीं चलेगा?
ये चलेगा, दौड़ेगा ये तो।
कौन कहता नहीं चलेगा? स्वामी नारायण नारायण नारायण। स्वामी नारायण नारायण नारायण।
अरे चलेगा मेरे बाप, चलेगा। तो खड़ा रहे यहाँ, बाद में दिला दूंगा।
बाद में ले लेना खड़े हो।
इनको देना है बीस का नोट है।
तो आगे बढ़ो, पीछे पीछे।
સિક્કા એ છે.
हरिहर महापुरुषों।
કઈ વાંધો ને, આપો.
હવે આ પકડ છે દેવાનો.
હા આપો આપો, આવ્યા તો ના થોડી પાડવાનું હોય, આપો ભલે
દસ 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 એને કઈ વીસ આવી ગયા.
છે એટલે આપી દો. નહીં બસ દસ દસ જ દેજો. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને જેને પણ મેં કીધું ને કે એક દિવસ ગંગાજીના સાનિધ્ય જમાડવું હોય તો પચીસો રૂપિયા છે, કે કોઈ પાછળ કે તમારો જન્મદિવસ હોય, બર્થડે હોય, જે જમાડવું હોય તો પચીસો રૂપિયા એક દિવસના છે. આ બધાને ખીચડી પુલાવ ને એવું આખો દિવસ ચાલુ જ હોય, તો તમે એમાં જોડાઈ શકો છો. કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ચાલો thank you Shilpaben, Umangbhai, તિલક, તુલસી, બધાને thank you. અને ભગવાન ખૂબ સુખી રાખે. આજે આખો દિવસ તમારી જ બધાની સેવા છે. ચાલો જય સ્વામિનારાયણ.